ખરેખર પાંચ વર્ષથી જે સમયની હું વાટ જોતો હતો ને એ સમય હવે આવી ગયો હ. આજે ઘેર જઉં ને મારા બે ભાઈ લઈ અને ફોર્મ ભરી જ દઉં સર. લે હેડજે, હું જોઉં જલ્દી.
તમ સર
આમ આમ કરી રહ્યા હો, ભણવામાં તો કોઈ ધ્યાન આલ્યું નહીં, માર્ક્સ બાર્ક્સ કોઈ આયા નહીં હારા.
હું કરું? માર્ક્સ ના આવ્યો તો કોઈ
એટલે ભણ્યા હોય તો આવે ને. વાત કરજો ભાઈ, આ પેલા જેવા દાડા આવશી
ઓહે બાપ બેટો આખો દા લર લર કરો જાન જો લર લર જ.
આમ કચરો વાળો આમ, પછી તમારે એવા દાડા આવશે જો ભણ્યા નહીં તો. વાત
તમે ભણીને હું ઊંધું ઊંધું કરી કહેજો.
ગટુજી,
મારા જેવું તમે નહીં કરે કોતાન.
હા ગટુજી, હા
હા ભગત બોલો, તું ચાલે હોય યાર.
હું કહેતો હતો ગટુજી, આપણે જે સમયની વાટ જોતા હતા ને પાંચ વર્ષથી એ સમય આવી ગયો.
હા ચમ પાંચ વર્ષ
આ ચૂંટણી એટલે આપણે હું સરપંચ ભૂર્યાનું આખત
તમારું ઉભું રહેવું એમ?
તાન હું પાંચ વર્ષથી વાટ જોતો હતો અને આજ ગામમાં જોયું ને પેપરમાં જોયું તો રાજી આવી ગયું જાહેરનામું.
એટલે આ પાંચ વર્ષથી તો હું એ વાત જોતો હતો અને તમને ખબર ના પડે સરપંચમાં હું આવે ને હું ના આવે. અ રઘુભા હમણાં
હા
એટલે આવ ક્યાં બધું
આવજો.
આવો.
તમે પૂછો કે આપણા ટોળામાં જે સ્ટ્રેચેબલ મોના કોણ લાગે?
હું પૂછો એ તો હું
હું શું તમને કશી કાંટાની ખબર ના પડે? તમને યાર ઘરના વ્યવહારની ખબર પડે, ગામનો વ્યવહાર ચોરી કરે કો તમે?
હું ના પણ અરે ગામમાં તો બધો હું કરી ગયું, ભણેલો નહીં હું તારથી વધારે.
હે હું હો બે જણા હું ધંધા મોડ્યા તમે હવાર હવારમાં એમ કહેજો મને.
આપણા ટોળામાં જે સ્ટ્રેચેબલ મોના કોણ લાગે તને?
હું
તું ચોય નહીં યાર, તું ચોય દારૂ પીને પડી રહ્યો હોય.
લે યાર ઠૂક ઉડાડે યાર તું યાર.
એટલે એ બધું સોળા સરપંચની ચૂંટણી આવે એટલે સરપંચ હું બનવાનો પાહો.
તમારે નહીં બનવાનું,
સરપંચ તમે ના ચાલો લે. મારું પાછળ લંગર જેટલું હોય ખબર હે? બહુ લોબુ હ. હવે
તારા લંગર કોઈ ના આવે. અમે ગામમાં એવા સંબંધ બનાયા એમ.
એટલે મારા જેવું નેટવર્ક તમારે નહીં હોય.
લે નેટ નેટવર્કની વાત સોળો, સરપંચ તો હું બનીશ.
મારા બહુ લોબુ નેટવર્ક છે.
તમને ખબર નહીં આપણું કેટલું મોન ગામમાં.
આ ગામમાં કોઈ ઓળખતું નહીં યાર. ઘર મેલીને તો કશે હવે આજકાલ ગામમાં જે એમાં પેલું પેપર વાંચીને ના એમાં જ કે સરપંચ બનવું. મારા જેવા ફરતો માણસ હોય ને એ જ સરપંચ બને કે. અને એમાં તને કહું, આપણા જે ટોળામાં હોય ને સ્ટ્રેચેબલ માણસ એ હું હું યાર.
ટેચેબલ ટેચેબલ એ કેચેબલ પેન્ટ આવી બરોબર. એટલે પેન્ટની
એટલા જોઈ તમારા ભાઈઓમાં હોય ને
એ બધું સોળો, મેં તો નિશાન પણ રાખ્યું, ડિસમિસ નું નિશાન રાખ્યું, ખબર તમને?
હું અરે હું સરપંચ બને તો ડિસમિસ જ રાખે બસ.
મારું નોમે ડિસમિસ ને નોમે.
નિશાન નિશાન હું લે ચિંતા કરો હોય યાર. પણ હે ને સરપંચ હું જ બન્યો, ચમ કે આપણામાં હે ને સ્ટ્રેચેબલ મળે હું શું યાર.
એટલે તારે ફોર્મ ભરવાનું થાય ને તો તું નિશાન હું રાખજે ખબર હે? ઘડો રાખજે, ગટુન ઘડો.
તો તારે તું ને પોટલી રાખજે, એટલે પોટલી વાળા રે ને બધા તને જ વોટ આલી.
તેમ પણ અલે એ લે ગટુ, એ સરપંચ ના પૂરી ગઈ યાર, દારૂ પીતો પૂરે તું છે.
શીશી રાખે શીશી.
અને તમારે ચશ્મા રાખવાના,
એટલે હું ચશ્મા રાખીશ પણ સરપંચ હું પૂરી પાવ પહેલથી કહું તમને.
તમારે એક ઊભું નહીં રહેવાના. તો તમને ખાલી હું રાજી કરવા માટે મેં કીધા હે, બાકી સરપંચ તો હું જ બન્યો.
આ હું વાઘ છું ને તો વાઘનું નિશાન રાખ્યું.
એમ તો ભાઈ હું એ સિંહ છું એમ.
એ આખા જંગલની નહીં કોઈ ચૂંટણી, તે વાઘ નથી કરો તાણ.
ભલામણ. એટલે હું કહું મને રહેવા દો, મારું નેટવર્ક બહુ લોબુ હ.
હા
પેલા વાતો પર મારી યાર,
બોલ બોલવા દેજે ને.
મારા પાછળ જેટલા માણસો એ ખબર, નાગજી, હકો, ઈલી, બલદેવ, પછી તેટલો, જેટલું નેટવર્ક લોબુ હોય ખબર મારું બહુ લોબુ.
એ બધા રે ને એ બધા જ જે નામ લીધા ને એ બધા આપણા માણસો એમ.
એટલે
અલે એ
જેટલી ઘણા લે એમ એ માણસો મારામાં જેટલી ઘણા પડે ને એટલી ઘણા તમારામાં ના પડી
પેલા મારા માણસો હી.
લે ગટ્ટુ,
લે.
એટલે અમે કામી પીવા જઈએ હંગાત વાત કરી, તારા પાહન તો કોક દારો જ આવતા
અને મો મો
એ રઘુ,
હશે.
અલા મુન બલદેવ તો કાલ રાતે જ ભેગા હતા લે, તને ખબર હે? હા તું લે
આખી આખી નાઈટ પાહન કાઢી, આખી નાઈટ અમે ઓવર.
એ લે ગોમની ચૂંટણી, દારૂની ચૂંટણી નહીં.
તું તો
તો એમ તો કહું કોઈ હારી દારૂની ચૂંટણી નહીં,
કલાક
હા એમ તો કહું હું એ
એટલે આ તો કહું મારા પાસે નેટવર્ક બહુ મોટું હોય.
એટલે હારી ચૂંટણીમાં
તે નેટવર્ક ના જોવાનું, કોમ જોવાનું હોય ગોમનું.
ગામનું કામ નહીં જોવાનું, સરપંચનું કામ જોવાનું હોય વાત
હા તો હું
એટલે
કરો તે.
સરપંચ બની એટલે કોમ કરીશ ગોમનું.
એટલે તમે તમે હે ને ઘરનું કામ કરો ને એ બરોબર હે, તમારે ગોમનું કામ નહીં કરવું.
અરે હું કામ તો હું કરે,
ગોમનું તો હું સંભાળી લે. અને યા સ્ટ્રેચેબલ માણસ હું છું એમ.
એ સરપંચ હું બની જાઉં એટલે તો કામ કરવું હોય ને તમારે કામ કરવા હું હાલ દયો બરોબર તમને બે નહીં
આવા તું પોતે કામ કરીને પેલું દારૂ પીતું હોય તને કોણ વોટ હાલે?
અલે હાલ કચરો વારતો તો હું
તાણી
એ તો વારું પર ડોશીજી બા
તને તારી ડોશી પોતે વોટ ના હાલે લે તાણી.
મારી ડોશી, મારો પપ્પુ એ વોટ આલશે અને મારી ડોશી એ વોટ આલશે.
હવે એને તો ઉંમર નહીં વોટ હાલવાની, પપ્પુડાની ઉંમર થઈ.
તાણ. લે લે તું અરે આ બે વારથી હું જીતવાનો. હા
અલ્યા અઢાર વર્ષ થયા અમદાવાદ નોકરી મેલો સાણંદમાં, હું કંપની નોકરી કરવા વાત કરી,
આ તો કઈ એનો વોટ હાલવા પીસલ નહીં આવે તને.
ઓવર મને પૈસા લાવશે વાત કરી તે.
લે પણ ગટ્ટુજી બે વારથી થોડો જીતી જાય રહ્યો.
જો તને કહું આપણા ટોળામાં મોટો માણસ હું છું, ભલે હાઈટમાં હું નેનો રહ્યો પણ ઉંમરમાં હું મોટો હું, એટલે સરપંચ બન્યો તો હું જ બન્યો એમ. તમારે જો સાઈડ બિઝનેસ હાલ દે તમને, તમને તલાટી ના તમારું બનવું ડેલિકેટ ડેલિકેટ બનાવી દે યાર.
હા તો આપણો ડેલીગેટ ચાલશે.
તો બસ તાન બસ રાજી ને હવે બસ તાન તો હું સરપંચ અને તમે ડેલિકેટ રેડી.
હું તો રાજી. હા પણ ડેલીગેટ હું બનીશ હો રાખજે.
અરે યાર હું સરપંચ બન્યો ને તો તમારે વગર ચૂંટણી ડેલિકેટ બનાવી દઉં એમ.
હા
તમારે કોઈ લડવાની જરૂર નહીં. તું ભાઈ ન્યા કરો ત્યાં તારો વોટ કિંમતી હે, ડિસમિસ ના હાલવાનો, આપણે નિશાન ડિસમિસ રાખશો.
વાટ જ હું તો નહીં હાલવાનો, તને જે હોમાં છે ને એનો વોટ આલે.
અલ્યા એ ભાઈ ભાઈ માં આવું ના ચાલે, એ જીતશે તો આપણું કોમ થાહ.
કોઈ ઢેખાલો મારું કોમ નહીં કરે, આ ઘટ્યો તો મારું.
લે બધું કરીએ, હું ડેલીગેટ બની છે, સરપંચ બનશે, તને કોક બનાવી દે હલે.
એટલે પેલી કહેવત નહીં કે ઘરના જ ફૂટી યાર, ઘર ફૂટે ઘર જાય.
હા,
એટલે તું ઘરનો જઈને ફૂટી, પણ તારા પણ તારા જેવું તારા બનાવવા જેવી કોઈ શીખ જ નહીં.
તે મારા કેવું ના માનો તો પછી એવું થાય વાત કરી તે.
તને હું બનાવો અમાર
સાઈડ સરપંચ પેલો બાજુ ઉસ ઉસ
ઉપસરપંચ,
ઉપસરપંચ.
ઉપસરપંચ,
એ ઉપસર
સર સરપંચ નું નામ લેતા આવડતું નહીં, ઉપસરપંચ બનવું લ્યો હોય ને વાત કરી રહ્યો.
સરપંચ સર સરપંચ
એટલે જોઈ ડેલિકટ ઉપસરપંચ સરપંચ
સરપંચ.
તેને તેને ભેગા થવા ને
હો.
હમ આપ
એટલે ને જતા દાડે આખા ગામનું રાજતા છે ને આપણા ત્રણ ત્રણ ભાઈઓને સંભાળવાના એમ.
આપડા હા ગાજરે ગાજરે નો ઊંચું કરવાનું પાહુ.
પેલા એ
ખરેખર સરપંચ માં આવી જાય ને એકદમ, એટલે પેલા મુડે ટોળા ઘરના પર ઉખાડીને આવી તો જેસીબી થી ખરેખર એ બધું ગેરકાનૂની હે,
એ ઈ ઈ ઈ ઈ હાલે
ના એ બધું એ બધું તો થોડા પેલા ભલાજી આપડા આગેવાન એમને તો ભૂલી જો હો.
ગેરકાનૂની. એ એ તો આપણને જ વાત આલશે ને, આપણા અહીં તો ચો જાય.
ભાઈ એમણે વાત તો કરવી પડે કે.
હવે એ યાર ઘેર ઉપર નહીં રહેતા, જોન તો બહાર રખડવા જતા નહીં યાર.
હા
ભલે યાર આપણા ટોળાના આગેવાન રહે, પણ હું તો હે નહીં ગણતો અહીંયા નહીં.
પેલો ગોબડીયો તો બળી જા.
હમ એટલે પાહો એમના કોને વાત ના જાય.
પહેલું તો હે ને પહેલું એનું જ ઘર ઉખાડવું જેસીબી થી ખરેખર.
હા
એ
અને એક ધંધો ખાલી સરપંચ બની જાય ને તો આ ઘર હાઈફાઈ હશે અને હું પેલી ગાડી છે સ્કોડા
હમ
આમાં ખાલી મારું
બાજુ આપણું એમ ગાડી આવશે હોય.
માર તો સીડી હે ને તાર સીડી નહીં.
એટલે ખાલી મારે પાટણ મારે પાટણ જવું છે પાટણ, તો
હા એ નખાઈ દે હો.
ડાયરેક્ટ ડાયરેક્ટ સીડી
મને ગાડી લેવા આવશે એમ કહું.
તું આ બધું છોડો, પેલું ફોર્મ ભરવાનું કરો, તારી જતી રહેતો.
ફોર્મ ભરીએ કે ના ભરીએ આપણા છીએ ગમુ કોઈને ખબર હા?
એટલે બધાને ખબર, બધા પેપર હોરે જોતા હતા.
છીએ છીએ હતા એટલે
એ પેલા
તમે પાયા નહીં એકા
પેલા ટોળાના એકે હતા.
ના એ ટોળા કે નતા.
એટલે આરી વાત રહી ને ટોળામાં જાવી ના જો બરોબર.
હા
જો નક્કી જ છે, હું સરપંચ, રઘુબા ઉપસરપંચ અને ભગત તમે ડેલિકેટ યાર.
તલાટી ડેલી અરે ડેલીગઢ.
ડેલી કટ યાર.
અને ભલુજી આપણો આગેવાન છે
ઈયન તો
હમ
બરોબર.
આગેવાન બરોબર છે યાર.
ના પેલા ચાર ધામની યાત્રા ફોન કરીને બોલાવો, ચૂંટણી આવે.
એક
વોટ એક વોટિંગ આપણું તૂટી જાય એમ.
હમ
કિંમતી એક વોટ તાના. અને હું કહું હાલે ઈયન ખોટું બોલતા નહીં
હા કઈ ને
પેલા ગાજરા ટોળન, મૂળાઈ ટોળન.
હોમા વાળા ની યાર. હોવા
ગોબરાજી
હા
હોવા તે ચમ કે અત્યારે આપણા એક વોટ કિંમતી હ, પગે પગે પડવું પડે વાત કરો વોટ લેવો હોય તો કગરવું
ગોબરાજી તે ખાલી જીતવા માટે તો કગર છે હો,
હા હા
પડે એવું કેવું.
પણ જો ખાલી જીતી જાય ને એટલે પછી એના ઘરના નળિયા નહીં રાખું. શું કેવું? સાચી વાત ને?
વાહ તારી, જો હું તો હારા કોમ થયા ના વાતો ચેવી કરી બાકી. હવે જવા દે, પાછું કેવા દેવાનું.
હા રઘુભા, એટલે સરપંચ ખાલી એક દંડ બનવા દો પછી આને એરા જે જમીન ઉપર રહી ને એને ઘર રહ્યો ને એ બધો મારા ગેરકાનૂનીમાં હાલ દેવો છે.
હમ હા
ના ના, સ્વિમિંગ પુલ બનાવવાનું
અને કે નાવા માટે સ્વિમિંગ પુલ બનાવી દેવો.
હા,
લડો પેલા
તડકાનું યાર, કોમ કરીને આવીને ડાયરેક્ટ મેં લપસણી કઈ મય પડવાનું.
ફોર્મ ભરવા
ફોર્મ લેવા હાડો. હાલ ઘરમાં પૈસા હોય લેતા હોય ને થોડો ફોર્મ ભરેવા. હાલ એ નહીં વાંધો, હું હાલ દે.
લેતા આવજો.
હું તો દારૂ રહ્યો, મારા પણ કોઈ ના હોય,
તમે
લડો હું આ પડો.
ખંપુરું નહીં.
હા, હું લેતા હોડો.
તમે લઈ લે. હાલો
જો કે યાર મારા પણ પૈસા માગી રૂમમાં આપણે દારૂ રહ્યો દારૂ રહ્યો કરતા હોય આયા.
હેડ લે, હું ચીડે ઊભો ઊભો કરી રહ્યો આમ.
કોઈ નહીં તો જોતો તો યાર.
ખાલી એક તને સરપંચ બની જવા દે જોઈ રૂપિયા ના રમાવાનું તમને તો કે છે ખાલી મને એમ.
હા એ નહીં, પણ તારા આબાનું સચાણ એમ કે મને પેલા. એટલે પણ હજુ દસ દસ દાડા ના રહ્યા હોત, તારો બાપા વરસાદ દેવા માંડે એમ કરી રહ્યો છે, તો તારે ના પાડું તું તો હું આટલી બધી બાજરી ના વાવત. પહોંચી જઈ પિયરમાં પડી રહી હે. સોની માની કાલ લેવા આવું ને આઈ જાજે ને બધા નહીં અપા હોય તો બાજરી વટાવા આવી હે ને.
એ ફોન મેલ, ફોન મેલ.
હા હા મેલું હે.
તમે બાજરી વાતા રહેજો ને, પેલા સરપંચ બની જાય ગામના.
આ કોણ બની જોઈએ યાર.
એટલે બની જાય, બની નહીં ગયા, બની જાય હવે એને.
અરે એમ
આ સરપંચની ચૂંટણી જાણ આવી છે ભાઈ.
આવી છે, તમે શું રાખો તાન? ખાલી ક્ષેત્રમાં જ ફોન, બીજું શું કરો તમે?
અરે બાજરી વાઈ હતી વાઢવાની અમારે ભાગવી એટલે.
આ પેલા ગાજર વાળા ફોર્મ ભરવા હેડ્યા
હું વાત કરો યાર, ચૂંટણી ફોર્મ ભરમ હેડે હે યાર.
તો ભરવા હેડે, આ સરપંચ થઈ જાય ને તો પેલો ગટિયો નહીં ગટિયો એ તમારા ઘર ઉલાવવાનું કહેતો તો એ તો
હા આવડો પેલો દોઢ ફૂટ્યો. અલે એનામાં તાકાત છે લે, હજુ તો ઓય સરપંચમાં આવ્યું નહીં, ઘર ઉલાળવાની વાત કરે. હા
સરપંચ થઈ જાય તો બધું કરી દે.
અલે ના કરે કે વાત કરો હો.
હવે સરપંચ થઈ જાય બધું એને હાથમાં જાય, જે કરો એ કરી કઈ રહ્યા.
એટલે એમ થોડાક હા ફોર્મ ભરવા જઈએ.
અને હું અને તો હેડે હી ઉવો.
અલ્યા પણ એમ થોડા એના જાય કે આપણે ફોર્મ ભરશે વાત કરો હો, આમાં ચૂંટણીમાં ઉભા રહ્યા હો.
હા, આ તે હું ઉભો રહું ભરી જઈએ.
લે ના યાર, કેચીબલ મોડા નહીં આપણે કુટુંબમાં યાર.
હા, આપણે મોટા મોટા રાખો
હા
હવે ક્ષેત્રમાં રખડવા વાળાને શું ખબર પડે હવે?
ક્ષેત્રમાં હું નહીં રખડતો, આ તો બધું હું ક્ષેત્રમાં બધી બાજુ ફરવા વાળો રહ્યો એમ.
સારું, પણ તમે બનો, પણ યન યન ના આવવા જોઈએ સરપંચમાં.
કશો હતો નહીં, એ તો આજે નહીં જીતવા દેવા, કાલે નહીં જીતવા દેવા, એકડે નહીં આબા દેવા હો કીધું.
તો એ તઈ ગયા એકે ના આવવા જોઈએ. મેં બની જાય ને તો આપણે ઘર જીયો.
ઘર લે એમ મને પાડે કે તાણી સરપંચ લાયો હોય ગમે તે વિરોધી હોય તો ઘર ના પાડે કે યાર વાત કરો હો
ભાઈ, માટે ઘર ના પાડે કે વાત કરો તમે?
ના ના, દબન નાખી ગયા તો
ના, આપણે સરકારી ચો છે, ઘરનું ઘર છે.
તાણી.
પણ પછી ગોડસી નહીં, ઘર નહીં ભાઈ, ગોડસી નહીં હમુરદા.
અને આ બધી આ બધા ઈરાદા રાખતા ને સરપંચ બની જ ના પણ
એટલે એમ તો હું ના ગોતી પછી
લે બની જાહી હેડા એ તો સહી કરવા બધું કાગળિયો લઈને.
એટલે એનું ફોર્મ ભરે સરપંચ નહીં બનાવતું પણ.
એ હો,
એના માટે હારા હારા સંબંધો જોવી ગોમમાં અને તારા વોટિંગ આવે આખા ગોમનું, તાને એમને નહીં જીતાતું યાર, સમજ્યા?
હા હા, આપણે ભરવાનું ફોર્મ તો આપણે ભરી દઈએ.
આ તો ભાઈ રાહ નહીં જો હેડા ફોર્મ ભરવા.
ઓય હું ભર દઉં તાન.
હા, ઓન ભરાઈ દઈએ ફોર્મ.
હે મોનું કી યાર,
ના લે, હું હું સરપંચ મો.
હા, પણ આપણે લડવું નહીં. એરા ચમ બધા ભેગા થઈ ફોર્મ ભરવું પડશે.
હા એ ચેવા રાગે પડીને જ્યાં એવી રીતે આપણે નહીં લડવું.
અલા એરા એમનેમ નહીં ગયા, બધા ભાગ પડીને ગયા હી.
હું વાત કરું યાર.
પેલો ગટિયો નહીં ગટિયો એ સરપંચ બનવાનો.
ઓવે
આપણા રઘુજી દારૂડિયા ઉપ સરપંચ, હમણાં ભગત નહીં ઈયન પેલા છે હું રાખ્યા એ હું ભૂલી ગયો.
હા હું વાત કરો હો. હા પેલા કટ ઈ કોક ડેલિકેટ
છેલ્લા સભ્ય હશે
આ ડેલીગેટ રાખ્યા ઈયન.
બનાવી.
ડેલી.
અલે પણ એમ ના બને કે ડેલિકેટ યાર રે
એ નહીં, આ પેલું દારૂ ચોય પડ્યું છે ભોજા ખાઈને ચોકન સરપંચ છે.
આ એને લોગાનો રાખ્યો ડીસમિસ નો.
હણો લાગ્યો નિશાન રાખ્યું દેશ મેં.
હા, આપણું ચોપદાવા નહીં હતું
આપણે હું રાખવું હે, આપણે લાઇટર.
આપણે. હા, લાઇટર રાખો,
ના ચાલે ભાઈ આવું.
અલા યાર આ તો યાર ના લાઇટર સારું નામ છે.
એટલે લાઇટર રાખ.
લાય તો મને સરપંચ બનાવો છો.
ના ના, સરપંચ હું ઉપસભ્ય ને તમે
એટલે હું સરપંચ, હું સમજો મારી વાત, હું સરપંચ બનું, તમે ઉપસરપંચ અને અરે આપણે તમે ડેલિકેટ ચાલે ને.
ના મેળાવો યાર. હું સરપંચ મને
એટલે મોનો કી યાર હમ થઈને જો, એટલે આવી ખેતર તોણી ના કરવાની હોય ભય ભય એમ.
હા, સમજે નાખો. એરા ચમ પૈસા તારે
હા અને જુઓ હું ખુરશી બેઠો છું ને, તમે મારા જોડમાં જ હશો ને યાર, તો શેટા જવાના હકો.
હા તો ભાઈ હું પેલો ઉપ સરપંચ
હા એમ તો કહું તાણ.
એમને આપણે લડવું નહીં.
હા હા
ફોર્મ ભરવા જઈએ ને કે પેલા ભરી નાખશી પેલા આપણે પેલા આપણે એની પેલા ભરવાનું પાછું ફોર્મ.
હેડી ને હરી
પૈસા આલજો ને યાર.
એવા તો પડ્યા છે તમારા જોડે. તમારા ગાડા સરપંચ તમે બનવું હો.
હા
હા પણ વપરા તો આપણે બધું જે આવે ને બધું વેચી લેવાનું, પણ હું કહું પૈસા વેરવા પડશે હો બધાને, વોટિંગ આપણે બધા બધા ખેંચી
હા, એ નહીં,
આ તો
લાવવાના.
આપણે છે ને એની ગોમો આખા ગોમો ચવાણું બવાણું બધું વેચી મારી પેલા.
પૈસા હી તો બધું હા આપણા બહાર.
હા,
હું કહું બાનો વાવડો રે ને અડાડો મેલ દઈએ
એટલે સરપંચ ભાઈ ભાઈ લાભ જ છે ને આપણે.
ભાઈ, છોડા મેલવાનું યાર.
હા
એમ નહીં કરવું આપણે, ગમે તો ઉસી લાઈન કરીએ આપણે.
હા તો ગમે તે કરવું પડશે ને, પૈસા આખા ગામમાં વેરવા પડશે.
હા
પહેલા જઈએ ફોર્મ ભરવા,
હા
હા હા,
પછી આગળ કોમ હેઠ છે, બરાબર? લોડો તાન પૈસા તમે ઘેરથી લઈ રહ્યો.
હા, એમ કરો.
હા હાલમાં નહીં પાહા હોય.
હા
એમ નહીં, આપણે પેલા મથુરજી તો કેવું પડશે ને પાહું.
હા, એ તો ભૂલી ગયા યાર આપણે.
હા,
મથુરજી તો ફોર્મ ભરીને ક્યાં હો, અત્યારે નહીં ક્યાં હું ઈવન.
એટલે ના કહેવાય એટલે આપણે આગેવાની ને મોટા કહેવાય આપણા કુટુંબના.
હા
હા એટલે ફોન કરીને જણાવી દે ઈવન, ચાલે ને?
ફોન કરીને નહીં ફોર્મ ભરીએ ભાઈ વાત કરી દઈએ આપણે.
હા એમ તો કહું એટલે આવી જાય પછી.
હા, ફરવા જાય
હા, તો એમ કરો, એ પા ફરવા ગયા ને.
હા હા એટલે એને બે બેન હંગાત જોઈન કરી દે એમાં હું આપણે તો.
ભાઈ એને ભલો જઈએ છીએ ભાઈ એને હંગાત. એ વાત સાચી છે.
ફોર્મ તો ભરી ના, પણ તમને એટલી ખબર નહીં પડતી માતાજીએ દર્શન કરવાની.
હા હા, એ તો જતા દર્શન કર્યો તો ને.
હમ હવે ભેટી કરીએ એટલે હું.
એ ઓમ કરી તું ખાલી દર્શન કરવા પડી યાર ભલા મોણ
હા, એટલે હવે ફેરથી દર્શન કરી લઈએ કે આપણે જીતી જઈએ એમ સુખ શાંતિ.
હા
એવું.
આ મારી નાગનેશ્વરી, હા.